બનાસકાંઠા જિલ્લાના ભાભર ખાતે આજે આઈસીડીએસ ઘટક ભાભર દ્વારા નગરપાલિકા હોલ ખાતે પોષણ સંગમ જાગૃતિ દિવસની ભવ્ય ઉજવણી કરવામાં આવી હતી. આ કાર્યક્રમનો મુખ્ય હેતુ પોષણની સ્થિતિમાં સુધારો લાવનાર બાળકો અને તેમના માતા પિતાને પ્રોત્સાહિત કરવાનો હતો. આ કાર્યક્રમમાં બનાસકાંઠાના સાંસદ ગેનીબેન ઠાકોર તેમજ જિલ્લા પ્રોગ્રામ અધિકારી ઉષાબેન ગજ્જર વિશેષ રૂપે ઉપસ્થિત રહ્યા હતા. પોષણ સંગમ કાર્યક્રમ અંતર્ગત જે બાળકોની પોષણ સ્થિતિ લાલમાંથી પીળા કે લીલા ગ્રેડમાં અથવા પીળામાંથી લીલા ગ્રેડમાં આવી હોય તેવા તમામ બાળકોના માતા પિતાનું પોષણ સંગમના લોગોવાળા ખાદીના હાથરૂમાલ આપીને સન્માન કરવામાં આવ્યું હતું. સાથે જ બાળકોને ક્રેયોન્સ, કલર અને કલર બુક પણ આપવામાં આવી હતી.
રોજ પોષણ જાગૃતિ દિવસ અંતર્ગત ભાભર મુકામે નગરપાલિકા વિસ્તારમાં આજે પોષણ દિવસ અંતર્ગત પ્રોગ્રામ રાખેલ હતો, જેમાં માન્ય સાંસદશ્રી ઉપસ્થિત રહેલ, corporator Shri, chief officer Shri, medical officer Shri, તમામ હોદ્દેદારો અને નાના નાના બાળકો, વાલીઓ અને જે બાળકોને આજે કુપોષણમાંથી જે તંદુરસ્ત થયા છે એ બાળકોના બાળકો સાથે વાલીઓ અને તમામ વિસ્તારના બહેનો અને ભાઈઓ તમામ ઉપસ્થિત રહેલ. હવે આ પ્રોગ્રામનો ઉદ્દેશ એ હતો કે આપણા જે બાળકો છે એ કુપોષણના ચક્રમાંથી બહાર આવે છે એટલે તંદુરસ્ત થયા છે, એ બાળકોના વાલીઓ સાથે સન્માનિત કરવાનો અને જે બાળકો હજી આપણા કુપોષિત રહી ગયા છે એ બાળકોને તંદુરસ્ત કરવાનો છે. તો હવે જે બાળકો આપણા જે તંદુરસ્ત રહી ગયા છે એ બાળકોને આપણે સો ટકા કુપોષણમાંથી બહાર કાઢવાના છે. એના માટે ત્રણ મહિનાનો એક પ્રોગ્રામ છે પોષણ સંગમ અંતર્ગત. એ પ્રોગ્રામમાં અમે આ બધા બાળકો છે એને ડે ટુ ડે મોનિટરિંગ કરીશ કરીશું અને અમારા આઈસીડીએસ ટીમ અને હેલ્થ ટીમ સાથે સંકલનથી અને લોકોની ભાગીદારીથી સમુદાય આધારિત આ પ્રોગ્રામને સફળ બનાવવા માટે તમામ બાળકોને અમારો એ કુપોષણમાંથી મુક્ત કરવાનો ઉદ્દેશ્ય છે. એ અમે સાકાર કરવા માટે પૂરા પ્રયત્નો કરીશું અને આ બાળકોને સો ટકા સુધી તંદુરસ્ત કરવા માટે અમે પ્રયત્નશીલ રહીશું અને બાળકોને તંદુરસ્ત કરશું. Thank you.
આ પ્રસંગે આઈસીડીએસની યોજનાઓ અને આંગણવાડીની સેવાઓ વિશે જાણકારી આપતા વિવિધ સ્ટોલ પણ ગોઠવવામાં આવ્યા હતા, જેમાં પોષણ સંગમ કાર્ડની સમજૂતી, ટીએચઆરમાંથી બનતી વાનગીઓનું પ્રદર્શન, પ્રી સ્કૂલ તથા પૂર્ણા કીટ પ્રદર્શનનો સમાવેશ થતો હતો.
આજના પોષણ સંગમ કાર્યક્રમ ભાભર મુકામે નગરપાલિકા હોલની અંદર નગરપાલિકાના વોર્ડ વાઇઝ આજે અમે પોષણ સંગમ કાર્યક્રમ રાખેલો હતો. એની અંદર પધારેલા માન્ય સંસદ સભ્ય શ્રી ગેનીબેન, માન્ય પ્રોગ્રામ ઓફિસર સાહેબ શ્રી ગજ્જાબેન ઉષા ઉષાબેન ગજ્જર અને સાથે પધારેલા રોહિતભાઈ, અહીંના બે દાતા હતા હીરાબા અને બીજા ઠક્કરભાઈ હતા, આંગણવાડી કાર્યકર બહેનો, અહીંના નાના નાના ભૂલકાઓ, આરોગ્ય સ્ટાફ અને તમામ પત્રકાર મિત્રો અને અમારો આઈસીડીએસનો સ્ટાફ. આજના કાર્યક્રમની અંદર પોષણ સંગમ એટલે કે સેમમાંથી મેમમાં અને મેમમાંથી નોર્મલમાં ગયેલા બાળકોની ચકાસણી કરી અને બાળકો જે ઉપલા ગ્રેડમાં ગયેલા છે, જેણે આંગણવાડીની અંદર બાર અઠવાડિયા સુધી જે પોષણયુક્ત ખોરાક સાથે લઈ અને ઉપલા ગ્રેડની અંદર ગયેલા જે બાળકોને આજે સન્માનિત કરવામાં આવ્યા. જે બાળકોને ચિત્રપોથી, કલર અને પોષણ સંગમનો એક રૂમાલ આપી અને બાળકોને સન્માન કરી અને એની વાલી સાથે આજે અમે એક આયોજન રાખેલું હતું વાનગી સ્પર્ધાનું. એની અંદરથી ટીએચઆર અમે મિલેટમાંથી બનાવેલી વિવિધ વાનગીઓનું નિર્દેશન કર્યું અને આજનો કાર્યક્રમ જે શાંતિપૂર્વક વાલીઓ, ભૂલકાઓ અને માતાઓ સાથે સારી રીતે મેં પસાર કર્યો અને ફરીથી પણ જે નોર રહી ગયા છે ગ્રેડના બાળકો એ ઉપરલા ગ્રેડમાં જાય અને નોર્મલમાં આવે એવી અમે અમારા પ્રયત્ન ચાલુ રાખશું. Thank you, આભાર.
કાર્યક્રમ દરમિયાન આંગણવાડી કેન્દ્ર સોળના કાર્યકર ધર્મિષ્ઠાબેન દવે આંગણવાડીની સેવાઓ વિશે માહિતી આપી હતી. ભાભર અગિયારની કિશોરી પરમાર કિંજલબેને કિશોરીઓને મળતી સેવાઓ વિશે સમજૂતી આપી અને આંગણવાડી કેન્દ્ર ચારના બાળક ઠક્કર આનંદભાઈ સંજયભાઈએ સુંદર બાળગીત રજૂ કર્યું હતું. સમગ્ર કાર્યક્રમનું આયોજન આઈસીડીએસ ઘટક ભાભરના સીડીપીઓ શ્રી અંસાબેન પંડ્યા, આંકડા મદદનીશ Shri Bhanubhai Pandya, N N M block coordinator Shri Kishanbhai Vaghela, મુખ્ય સેવિકા શ્રી કામિનીબેન વાઘેલા સહિત સમગ્ર ટીમ દ્વારા કરવામાં આવ્યું હતું.